Hi guys, welcome or welcome back to my channel. તો આપે થઈ ગયા છીએ રેડી, મસ્ત થઈ નાઈ ધોઈને, because કે શું કામ કાંઈ નહીં, એમ જ. જો કે રોજ આપણે રેડી થાય એમાં જે આપે બી થઈ ગયા. આયરો આયરો આયરો. તો હમણાં બે દિવસમાં છે હોળી અને ધૂળેટી. લાસ્ટ ટાઈમ, લાસ્ટ યર મારા બર્થડેના દિવસે હતી ધૂળેટી, બટ આ ફેરે હમણાં વહેલી આવી ગઈ, એટલે બહુ મજા આવી ગઈ કે વહેલી આવી ગઈ એમ. નકર આમ આપણા બર્થડેના દિવસે આવે ને મજા ના આવે, કેમ કે આપણે એને કલર કરે બધા, એટલા માટે. તો હમણાં તેર ને ચૌદ તારીખના એમ કાંક હે. તો કાલે આપે ગયા હતા ત્યાં કને ને આપે છે આલી સાઈડ વચ્ચે ને ખાલી એટલું જે આ વાડીએ વચ્ચે. તો આપને જવું હોય ને તો આખું આમ ફરીને આ ઘરે ને એના પાછળથી આવી રીતના જવાય, ને કદાચ અહીંયાથી રસ્તો હોય ને તો અહીંયાથી આપણે પહોંચી ગયા. બટ આ વચ્ચે એટલે ભારત પાકિસ્તાનનું બોર્ડર એ, આપા ભારત ને પાકિસ્તાન એવી રીતના એ. પછી ત્યાં ઊંધી, પછી આપણે ત્યાંથી આમ આવી ગયા અહીંયા પાછા. જોકે આ વાળો રોડ એને એ થોડોક મોકળો હોય ઓલા રોડ કરતાં, ઓલો થોડોક એને બહુ સાંકડો હોય, એટલે ગાડી એને લઈ આવ્યો ને તો ત્યાં કને બહુ એવું થાય. હા, તો એના પાસે આ તકિયા નથી ઉઠાવાતા તો બી એને કોશિશ કરવી એ એને. ચલો ચલો ચલો. હું એને ના કીધી કે ના રાખો, તોય મેં ત્યાં કને રાખી દીધા હતા બધા ઉપર. તો બધા તકિયા અહીંયાથી ત્યાં નીચે શિફ્ટ કરી ને હવે એ બારે ગયા. તો મને હવે આ બધાને ત્યાં પાછા ગોઠવી નાખું. ત્યાંથી ખણીને અહીંયા રાખ્યા, અહીંયાથી ત્યાં નાખ્યા, ત્યાંથી હવે હું ત્યાં રાખીશ. તો રાખી દઉં જલ્દી. તો હું એને એમ કહીશ ને કે હું આ બધા તકિયા રાખી દઉં તો એ મને ના જ કહેશે. સાંભળું હે? ચલો, હું આ બધું રાખી દઉં હવે. હાલો, કાં રમવું હે? ના, રાખી દઉં, હું રાખી દઉં. રમવું નથી, ના પડી જવાય. ભલે છે ને, મેં કીધું ને એ નહીં રાખવા દે.
નીચે સ્વિચ છે, બટ એને ઉવાળા સ્વિચ જ ચાલુ કરવા એ અને એ પહોંચાતા બી નથી. મને કે બધી લાઇટ ચાલુ કર. મેં બધી લાઇટ ચાલુ કરી, પછી બંધ કરી નાખી, તો એ વળી ફરીથી ચાલુ કરેલા. બધી બંધ કરાય, ખાલી એક જ ચાલુ રાખી ત્યાં વાળી. બટ નો, એને બધી લાઇટ ખપેરી. તો ગાઈસ, આપણે લેવાના છે કપડાં અને એટલો તડકો, એટલો, ભગવાન, બહુ જ તડકો એ. તો હું જલ્દી જલ્દી એને કપડાં લઈ લઉં, સુકાઈ રહી બધા. ચલો, તો હવે આપે જમી લીધું છે અને કામ બધું થઈ ગયું, તો બસ હવે આપે સૂઈ જઈ. તો હું આવી ગઈ છું મારા રૂમમાં, લાઇટ કરી બંધ, પછી સૂઈ જાય. ઓકે, લગાડ નાખ્યો એક તો અજવાળું આવે, નકર તો અંધારું થઈ જાય એટલા માટે. તો એ લાઇટ આવે એટલે હાલે એટલું કામ કરે બિચારી. અને એને તકિયા ને હવે આપણે નીચે રાખી દીધા આવી રીતના. લાઇટ લગાડીને બતાડો. આમે ને આમ નીચે રાખી દીધા, એ ટેબલને નીચે કરી નાખી, because કે એને તકિયા નીચે રાખીને ઉપર ચડી જતા હતા, પછી પડી જાય, લાગી જાય ને કરીને આપે બધા નીચે રાખી દીધા. પછી આને સોફા ઉપર રાખી દેશું, કેમ કે આજે એને મહેમાન આવશે ને એટલા માટે. આમ જો સોફા ઉપર રાખી દે તો એ ત્યાં કને સોફા ઉપર દોડ દોડ કરે, એટલે ત્યાં પડી જવાની બીક લાગે, કેમ કે તકિયા બહુ મોટા ને એના કારણે. એટલા માટે હમણાં અહીંયા રાખ્યા, પછી આપણે ત્યાં રાખી દઈશું. તો હવે હું સૂઈ જાઉં, જો કે બધા સૂઈ ગયા એટલે. તો ગુડ આફ્ટરનૂન ગાઈઝ, અને આપણા ઘરે મહેમાન આવી ગયા હે. જો કે હજી ચાર બી નથી વાગ્યા, એનાથી મોર આવ્યા હે. તો હું હવે એને મળવા હવે જઈશ. જો કે હું સૂતી હતી, કેમ કે હજી ચાર બી નથી વાગ્યા અને એ લોકો આવી ગયા. તો બસ હવે આપણે બારે જઈ ને એને મળી, અને કોણ એને હું ઓળખતી બી નથી કે એ કોણ હે, તો મળી જાય, મળી લઈએ આપે. ઓકે, પેલું માથું ઓળી લઉં સરખું, પછી મળવા જઈએ એને. આમ કોક હું ઓળખતી ના હોય ને તો શરમ આવે આપણે મળવાની, હે અલગથી આપણે મળવા જઈએ, બટ તો બી આપણે મળી આવી. તો હું માથું ઓળી લઉં હમણાં. ઓકે, તો ગાઈસ, હું મળી આવી એને. જો કે એ પહેલાં એક દિવસ આવ્યા હતા ને એ વાળા જ દીદી એ, બટ એની ફેમિલી આવી એ હમણાં, તો હું એને મળી લીધું. હવે હું બારે બધા બેઠા ને ત્યાં કને બઈ છું. ઓકે, કયો ફ્લેવર? ગાઈઝ, અમેરિકન નટ ડે, તો અમે આઈસ્ક્રીમ ખાઈ લઈએ. જો મહેમાન આવે ને તો આપને ફાયદો થાય, તો આપણે એના ભેગા બેસીને આઈસ્ક્રીમ ખાશું હવે. ઓકે. તો ગાઈસ, આપણી આઈસ્ક્રીમ થઈ ગઈ છે ખતમ, જો કે બહુ મસ્ત હતી. અને હવે હું પાણી દી આવું એને. તો કોક ભાઈ આવ્યા હતા, એને શું કામ હતું ખબર નહીં, તો હવે જાય છે. બારે એટલી ગરમ ગરમ હવા આવી રહી, બહુ જ ગરમ લૂ લાગી રહી, લૂ. એને કરતાં અંદર એવું સારું પંખામાં આપને. લાઇટ પંખો બંધ કરીને હું જાઉં બારે, બધા બેઠા એ ત્યાં. તો ગાઈસ, આપણા મહેમાન ગયા નીચે, because કે એ હવે જાય છે એના ઘરે. તો આ આયા હતા દીદીને જીજુને. Open the door. તો ગાઈસ, હું જાઉં છું નીચે, because કે નીચે સાફ કરવાનું હોય થોડુંક, કેમ કે બે દિવસમાં હોળી આવશે એટલે બધાનું જમવાનું અહીંયા નીચે છે, એટલા માટે થોડુંક સાફ સફાઈ કરવાની હે ને, એટલે હું જાઉં છું નીચે, કેમ કે બીજા બધા નીચે, એટલે હું હવે જાઉં રહી. ચલો, અહીંયા જવાનું હે, થોડુંક સાફ કરી નાખી અહીંયા કને. તો આપણા બ્લોગને અહીંયા જ કરી end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય. અને બસ હવે સૂઈ જાય, બધા પોતપોતાના રૂમમાં ગયા છે, તો હું બી આવી ગઈ મારા રૂમમાં. જો કે હમણાં કેટલા વાગે છે કહું, સાડા દસ થાય છે. તો બસ હવે આપણે સૂઈ જઈ, કેમ કે આપણે વ્લોગ એડિટ બી કરવો હોય હજી, એટલા માટે. તો ચલો.